હા, મારું king desi boy Aderan. હા, જય હો, જય હો.
માર ભાઈએ ગામમાં ગયો છે, શાના આવે છે, મારે તો જેમાં કરવાનું છે, નકર બે વેચે વેચવી પડે છે. આવું ને આવું છે, નકર એકલો ખાતો ખાતો રહી જવાનું. હું માર ભાઈએ આટલી ઘડી ડફોળ છે, માર ભાઈ આટલી ઘડી બેસી હવે ના બે. હાય ભાઈ ને જેમ છે આટલી ખબર ના પડે.
એ હા
હા આવો ભાઈ.
હા ધુલભાઈ, આ ગામમાં જતો થોડી પંચાયત જે થોડી પટાઈ અને વળી પર ઢાળા પાડ્યા, ઢાળા પાડ્યા, કીધું અરે ભાઈ આ હોળી આવે છે આગળ ને તમે શું કરવા બધા દોડા કરો છો?
હા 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 બરાબર બરાબર
એક તો હેડવાનો એ કંટાળો છે, બરોબર?
બરાબર બરાબર.
શું કરો છો કે
હું તો આ એકલું જ ભાઈ, શું કરું?
પછી પેલું શું કર્યું તારે પેલા છોકરાના છોકરાનું જેમનું?
આ તો પૈસા નતા ભાઈ, એટલે આ બે વેચવાનું નક્કી કર્યું છે, એટલે કે બે વેચું કે હું વેચું?
હા,
તું ટેકો કરે?
બે બે તો કોઈ વેચવી નહીં.
હા હા હા
અને હું કઉ છું આ બે વેચા, તારો છોકરો ખાઈ જાય, મારો છોકરો ખાઈ છે કે
હા, એ તો વાત સાચી. વળી ટેકો કરે સૌથી સારું. બે વળી તારો એ ખાવ મારો એ ખાવ.
ના? ના, બે વેચવાની કોઈ જરૂર નહીં. આ તો શું છે કે ધુળભાઈ, કદાચ આ તો તારા મારા કદાચ હાથો ડૂબું જાય ને તો પછી તું એ કદાચ ના આવે તો પાલું બંધુ ચાલે, મારા છોકરો ઉકાળો તો ના પીવું કે?
ઓહો હા, ના ના, તારો છે મારો છે ભાઈ, બરાબર, વાત સાચી.
હા, અને મારો છે તારો છે, બરોબર? તારા શિયાને જાણે જેમ છે જાણે મારા શિયાને જેમ છે કે જે તું તો બે તો નહીં વેચવી અને રવાજે અને ખાલી ખોટું ના વેચાય બે.
ઓહો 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 ઓહો. ના ના, સારું હેડો, રાજુ ટેકો કરતા રવાજો તાર હું તો હું તાર.
રવાજે બે ના વેચતો. અને હું તો કઉ છું રવાજે, ના તો હમણાં વેવાણ છે ને બે ઘરની.
હા ના, હું તો આ તાર ભાભીનો ચૂંપીઓનું હળીને બધું હતું કે વેચીએ મારું તાન કોક તો કરવું પડે.
ના ના, કોઈ એ બધું કરવાની જરૂર નહીં. એ બધું શું આપણે ખાલી ખોટું આપણને કોક શું કહે, મારે તો ગામમાં પાછું ફરવાનું, પાછું મોટું નામ, અને પછી કે ફલાણાના ભાઈને જો કે આ બધા દાગીના વેચીને છોકરાને જેમ કરે.
હા હા વાત. અને પાછ તો સરપંચ ભાઈ ફોરમ ભરવાનું છે પાછું.
તાણ સરપંચ પાછું તો હું ઉભો રહેવાનો છું, બરોબર?
હા બરાબર.
એટલે શું છે કે હાલ મને આવું કરીએ ને તો પછી આ તો કે આ સરપંચમાં ઉભા રહેવાનો, હાલ તો બધા દાગીના તો વેચી ખાઈ રહ્યા, પણ સરપંચમાં શું કરીએ અરે આઈ એના કરતા.
ના ના, ખોટું પડે, દાગીના વેચ ખાઈ ગયા. હા છે કે ભાઈ તો આ ભાઈ વેચી ખાઈ ગયું,
હા, એ ભાઈ તો બધા વેચી કે આ ભાઈ અન્ય ટેકો નહીં કરતા ગોમનું શું પૂરું કરવાના તારે?
પણ ભાઈની આબરૂ રાખવી પડે તાણ, ના રાખવી પડે તાણ થતા નહીં.
આ રાખવી પડે તાણ. આ તો કે વળી સરપંચમાં ફોર્મ ભરે વળી પોતાના ભાઈ ના થતા નહીં, તો પછી આ સરપંચમાં ગોમ ના ના થઈ.
લ્યો તમે ગોમમાં જતા જતા કરિયાણા વાળા ભેગા થતા હો.
હું કરિયાણા વાળાને ભેગો થયું ને પેલા કાળુભાઈ મંડપ વાળાને ભેગો થયું.
ઓહો સારું.
પાછો કાળુભાઈ નો આપણા ગામમાં મોટા મોટો મંડપ છે, ખબર છે કે?
ઓહો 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 ઓહો.
આપણે શું છે કે ખરેખર આપણો મંડપમાં વ્યાજબી પડે અને મંડપ સારો.
પડે પડે એ તો એમ ભાઈ મોટા છો, જે કરો તે બરાબર છે.
એ બધું હું જ કર્યો. તું તારા તું આ ઘરનું હાસવ ને આ પેલું મોટરનો આપણો વારો,
સારું સાહેબ, હું પાવલો લઈને હું જાઉં જ છું.
બરોબર? એ તું 3 દાડા કે 4 દાડા જે વારો છે ને એ પૈ કાઢ, બરોબર?
ઓહો હા
અને આ છેલ્લી પોંચ આગળ ભરે છે કે છેલ્લી પોંચ પાછી આ મોટ
પણ હા કશું વાંધો નહીં, પણ સેવા આવે છે નક્કી કરી. હાલ જો મારા પેલી મોટર ચાલુ કરતા કરતા જઈ અને પાછા.
તરત જ પાછો આવું છું.
હા
હા, તરત પાછો આવું છું. છેલ્લી પોંચ છે હાથવી પાછે પાછો વાયરો આવશે, ઘઉં પડી જાય તો કોઈ હાથમાં નહીં આવે.
હાર હાર સારું, કશો વાંધો નહીં.
શું કીધું?
તે હાથવી જજો, ઝટ આવે છે.
હા, હું છે કે વાયરો છે એટલે હું કહું છું ફરી વળી ફરી વળી કરજે એમ.
ઓ વાંધો નહીં, તે ઝટ આવજો પાછો.
હારું હેડ ના, હું ગમમાં જઈને થોડું પેલા કહેતા આવું, પેલા દેવાભાઈ વનરોધવાન કેવું છે કે એ ઓમ ઓમ પાછા વ્યાજબી પડે પાછા દેવુભાઈ ની પાછા.
હા કેતા. ઓહો ઓહો ઓહો. હા તો આમ તો હારા ભગત છે કે પાછા, એટલે સારું છે.
ઓવે ભગત સિંહ અને પાછું આપણે શું છે કોઈ વાતમાં કહેવું ના પડે હોય.
ના ના, હા શું વાત, એક રોજ હાલી વાત પૂરી થઈ જાય.
ફટ દઈને જે રોધવું હોય ને એટલે ખાલી આપણે મટીરિયલ આલી દીધું કે એટલે વાત પૂરી, બરોબર.
હારું હા હા,
અને પેલા મંડપ વાળાને પેલા ભાઈને કહી દઉં અને જેવા ભાઈ બોનું તો શું પૈસા એમ તો તું એ બધું તું ટેન્શન મારા પર છોડી દે, બરોબર.
થોડું થોડું બોનું હાલતા જઈએ કે હા હા, તો માર ભાઈ જબરો છે તો.
એ બધું તું છોડી દે અને તું તારે આ પાવાનું કરજે, તું પૈ ને મોટર પર બંધ કરજે.
હાર હાર, કશો ભાઈ હેતી તો હું ઘણું સંભાળું.
કશો વાંધો નહીં, તું હેતીનું સંભાળ ને હું બધું બહારનું બધું હું સંભાળી તાર એ બધી એ ટેન્શન તું છોડ.
હાર હા હા, હારું હારું, એ હા,
તારા છોકરાને જેમાં થઈ જા ને બધું થઈ જા ને બધું થઈ જા તું અને પેલા આપડે પછી પેલા જેના છોકરાને બાળી ચીડવાનું પછી શું કરો છો વાણાનું?
કશો વાંધો નહીં. એ તો પછી પેલા ભમરો બા આવે ને, કદાચ આપણે કુટુંબી કુટુંબમાં યોન લેવા કાઢે સારું લાગે.
હા હારું, ત્યાં ન પાછો પોર ઓળિયાના રીહીને બેઠો છે કે ના આવે તો પછી ભમરોભાઈને આવું કે એટલે પછી યુવાને બધા ચાર જણા ભેગા કરી પેલા મોરવીને કહી દેજો કે એટલે પછી ના આવે પછી ઢાળો ના હોય તો પછી મોકલે તો મોકલે, ના મોકલે કોઈના પછી આનાનો નિકાલ તો આવી જાય કે હું કેવું કારણ પછી આપણે શા કર્યું આમ નામ લઈને બેસી રહેવાનું.
હા હો હા, યોન કાઢે છે. ના ના, હાચી વાત. ઓહો વળી હાચી વાત છે વળી, એ બધું થઈ જાય તાણ.
લે હું ગમમાં જતા આવું ને તું છે ને.
હારું હેડો હેડો હેડો, માર એમ તો માર ભાઈ જવાનું ન માર તો બે બેસવાની હતી ભાઈ, શું કરવાનું?
ના ના બધું કઈ ના ના નહીં વેચવી, શું કરે આ તારો છોકરો ખાઈએ મારો ખાવાનો જ છે કે લે હારે હું ગમમાં જતા આવું.
હારું હારું, ના ના, હાચી વાત છે. મારે ન કેમ પૂરું થોત. આમાં હું પાવડો લે મોટર ચાલુ કરતા આવું અને પછી લાઈટ ચાલુ કરું. પાવર આવી ગયો સાંભળો એ.
હું કરવાનું? મારે તો હળો કંટાળો છે એક નંબરનો. મારા બાપાનો કંટાળો અને મારા બાબાનો કંટાળો છે. હાળો હું કરવાનું? મારા બૈરો 12 મહિનાથી રિહાઈને જતું રહ્યું છે, પણ આ બે જણા હબુડદું નોમ નહીં લેતા. મારા બૈરું લાવવાનું, મારે તો શું કરવાનું? મારે તો મરવાનો વારો આવ્યો છે. ગામમાં બધા મને તો હું કેવું કેવું કહીશ બાપ, મને હોભળાતું નહીં. પેલું ઓમ કીશે મને શું કરવાનું? મારા ગામમાં પેલું હું શિવો કે શું કીશે, શિવો શિવો કીશે મને ગામમાં બધા. શું કરવાનું મારા? અને વળી પેલો કાલે તો પેલાનો છોકરો, કાળોબાનો છોકરો મને તો બાયો કહી ગયો. શું કરવાનું કહો? હું બાયો છું? આ બાપાને તો આ બાડો, આ તો બાબાને મારે કહેવું પડે કે બાપા મને ગામમાં બધા લોકો આવી આવી વાતો કરવાનું છે, તો શું કહેવાનું મારે? મારા બૈરા વગર અમે ચાલશે નહીં. અને આ શીકોળીનો હજી તો મોર આવ્યો નહીં, અને બાપા હોય મને તો હથ રાખવા મેલ્યો છે. શું કરવાનું? આ આવો આવો,
અરે શું કરશે રે ભાઈ?
હો ભરતા નહીં. શું કરો છો? પેલો મારા બૈરું લાવવાની વાત કરો ને કે પછી મારે કોક કરવું પડે પાછું. મને
બૈરું તો તારા ભાભો ગામમાં ફરવા જશે, લુંડીઓનો હારો તો હજી આવ્યો નહીં. શું કરવાનું?
બૈરું લઈ આલો ને કે
લ્યો એ તો ભાઈ છે કે દુશ્મન છે?
એ તો ભાઈ છે, બરોબર છે, પણ ગામમાં શું કીધું પાછા ખબર છે?
શું કઈ છે?
બાયો કીધું મને તો બાયો.
કે બાયો ના કઈ હોય હણા હટા કઈ શિયો કઈ જાય મારી એટલે બતાવજે.
તમે બાપા બૈરું મારું લાવતા નહીં ને,
હા, બૈરું તો તાર ફાફો અંતર જ લેવા કાઢો છે.
પછી બાયો થઈ જવું પડે મારા પાસે ગામમાં.
શું કરવા થવું છે? મળદ નહીં.
તો આ તો પાછું ચોખ્ખું કઉ છું પાછું હું તને મારા 12 12 મહિનોથી મારું બૈરું તો બેસી રહ્યું છે બરોબર હાલીમાં, તો પછી મારે કરવાનું હું?
હા, મળદ નહીં તું. એ તો હા પેલા શિયાળો જેમ છે હાલ લાવવાની છે તો
એવું મારા બાપા એવું ના જેમ હોય એટલે લાવવાની એવું થોડું છે. મારે તો કાયમિક માટે બાપા, કાયમિક માટે મારા બૈરું જોવા પાછું.
એ તો તારા મને આવ્યો કે શું દાડા
આ તો ચોખ્ખી વાત છે.
તું હા મત તો શેમ નહીં?
બોલો બોલો, હું કહો છો કોમ?
તારો ભાભો આવે એટલે લાવીએ છીએ.
અને પાછી નાટક કરે હે પાછી એ જઈને કે હું નહીં આવતી, આ 12 મહિનાથી રિહાઈને બેઠી છે એટલે
શેમ આલ્યા દંડ લે, હું બીજું શું કરી? પણ મોકલશી તો ખરા કા.
કશો વધો નહીં બાપા. તમારા પેલો બાપાનો ફોન આવતો હતો એવું જોજો, ઉપાડજો, કોણ આવ્યું છે?
હા, ભાભાનો જ આવેલો છે. હા,
આ ધુળા મોટર ચાલુ કરી હતી કે નથી કરી?
બધું ચાલુ જ છે.
ચાલુ છે?
હવ
સારું ને પેલા વાયરો ઉપડ્યો છે જોજે પાછો, નકર એ બધું ઘઉં તું પાળી ના હે તો ઘઉં બગડી જાય.
કહું તો ચાલુ છે અને નીકળે ને તમે આવજો. આ આવવાને ભાવને લેવા જવી છે. આ બોલ બોલ કરે છે મને.
અલ્યા એની વહુને લેવા જવું કે પેલું જેમનું બધું સેટિંગ કરાવું હું તો.
એ તો બધું શાનના સેટિંગ કરે. તમે તો કોઈ બોહી ખવાડા આવતા જ નહીં.
ના ના, હાલ પેલા ભાઈ આ અલ્પેશભાઈ ના, આ નરેશભાઈ ના ખરા કે નરેશભાઈ ની છોકરાની બાયડી રિહેન બેઠી કે છે, હું હોય થોડા હજી લેવા આવેલો છું બરોબર, એટલે હું આવું છું હોજના 5 વાગીને હોય એટલે પછી હેડ હું બધી વાત કરું તને.
હા, ઓહો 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 ઓહો, બરાબર બરાબર.
હો કે
આ જોજો બાપા, બીજો ના બહેલો લેવા જવાનો ટાઈમ મળે છે,
હા,
હારું હેડ,
પણ મારું બહેલું લેવા જવાનો ટાઈમ મળે છે?
પણ આ તારા પોતાના ભાઈના છોકરાને બાળી તો લેવા ધાર્યા તું.
હારું હારું હારું, એને કે તું ડખાળા નહીં કર, એ તો હું
અરે ડખાળા મને તો મહી નાખાય એમ કરે છે.
હારું હારું, એ તો તું એને ઢાળા પાડીને થોડી વાર ડખાળા કે નહીં કર, હું એ તો આવીને એ તો કઈ ઢાળો કઈ નાખું છે
પણ તું ઝડપી આવતા ને કે નકા આ તો મહી નાખાય એમ કરે છે. મને શું કરવાનું મારે?
નહીં મારું. હું થોડો હાલ આવો અને થોડી બેઠલ છે કે થોડી પટાઈને હું તરત સીધો ઘેર આવું છું, ખાવાય રહેતો નહીં.
આ શીકુળી તો આ પેલો ખાઈ જઈ વાગોળ્યો.
એ તો હું મેકીને આવ્યો છું, મેં કીધું પેલા મોર ઝેરી પડે છે કે એટલે તું શીકુડી બે હજી એમ કીધું હું આવ્યો છું એકણ ગમો ને તને ભેગો થઈને આવ્યો તો.
હા, ઓહો ઓહો. ના ના, તમે આવો એટલે પતાવન રાખો. આ તો છોકરું મોટું કહેવાય. આ કોઈ ગોમવાની ઓમ કહેશે ઓમ કહેશે, આ તો મરવા હેડે એમ કરે છે.
હારું હારું હેડ, તો હું આવું છે ને હટ પટાઈને ફટાફટ આવું છું, સીધો કુવા જ આવું છે.
એ હારું, હું તો સાયરામ પોણીએ વાળી મેં કોણ ઘેર લે લેજે મેલું બંધલા.
મેલજો બાપા ફોન મેલો તમે ફટાફટ. બાપા પાછું જો હું તને ચોખ્ખી વાત કરી દઉં પાછું.
હા, હું કરવી છે તારે?
જોવો તમારે મને બહેલું લાઈ આલો પછી, નકર હું તો પેલું શું કીધું બાપા, પેલું ફોક કીધું તું મેં હમણાં હાડો ભૂલી જાઉં છું બાપા વધારે.
હા, લાઈ આલું લાઈ આલું. હું કહી
એ રે
એ કઈ છે?
કે છે ને એ કઈ નાખ્યો પાછો તો હોને એ એવું જ કઈ નાખ્યો પાછો તો હોને.
હા, એવું કહ્યું. હા, ના, એ હોવાનું પણ આપણે એવું કરીએ છીએ કહેવા વાળાને.
હા ના પણ તમે નહીં લાવી આલો ને તો બાપા તો હોને હું એવું કઈ નાખ ડોક્ટર બહારજી એવી ગોળીઓ લાવ્યો બાપા તો હોને
હા, અરે અરે, આ શિવ મારું શું બાપાને ક્યાંથી એવું કર્યો?
થઈ જાઓ બાપા. હાચી વાત છે.
આવું ના ચાલે પણ.
તો તાણે તો ખબર પડશે તાણે માર બૈરું લાયેલ ને નહીં લાયેલો પાછા.
અરે પણ તારા શકલ ના કઢાય, બાપાને આવું કરે.
પણ બાપા હું કરું તાણે હું કંટાળી ગયો છું અમુ બાપા હાબુ તો. ના ના બાપા એવું ના કરાય, પણ મારે તો જોશા પાછું આમાં તો સોખું કીધું બાપા તમે સમજતા કેમ નહીં મારી વાતને?
અરે જોવા કા ના જોવા, બધું સમજુ છું મૂર્ખા, પણ મને રેસડી તારા પર એમાં.
તો પછી મારે શું કરવું? સળી તો લઈ આવો ગો
આ ઓમ શેમ કીધો મને બૈરું નથી લાવવું,
બાપા બૈરું લઈ આવો પાછા, નકર તો
નથી લાવવું, નથી લાવવું, જા.
ડોક્ટર પાસે ગોળીઓ લઈ આવ્યો પાછો બાપા પાછો.
અરે ડોક્ટર પાસેથી લાવું કે ભેંસ પાસેથી લાવું, મારા કોઈ ના
કશો વાંધો નહીં બાપા, તાણે તમે તાણે જોઈ લો, તાણે તમારે થઈ ગયા તાણે
કશો વાંધો નહીં, જા.
કશો વાંધો નહીં કા જાઉં છું પાછો પછી કહેતા ના કા મને આમ કર્યું પાછું.
હા, હું કોઈના હું તારા ભાઈનો બાપાને વાત કરું છું કે નેના મોઢા છોકરો મને શેમ બોલ્યો યાર?
હા એ રે વાત બાપુ પાછું તરત કરશે, પણ મારા બહેરાની વાત નહીં કરવા દે પાછો.
પાછું જો તારા કોરી જો ખેંચશે ને તારો ભાભો તો એના બાવળા ના ફાડી નાખો તો તુલિયો ટળી જાય લ્યા.
હા આ તો હા કશો વાંધો નહીં, તે તાર કો મારા બાબાને કો દોડો.
હા, સારું, તું જોજે તાને.
હા હબુર તો પેજા પડી ગયા છે છોકરાને ફોલાવા. હબુર બહેરું લાવવાની વાત નહીં, કોક વાત કરીએ તાણે દોઢી દોઢી વાત કરું સાર્યા. આમાં ખબર પડે બાપાને તાણે મારી વાણી છોકર ઉપડી જવું પડે મારા ભોખર, અને પેલો લઈ આવવું પડે બાપા બલ્લા, એની દવા કરવી પડે મારા બાપાની. આ તાણું આ ઉપડ્યો તાણું.
ખરેખર જિંદગીમાં પહેલી વાર આ પંચાયતમાં જો આ લોકોનો બૈરો લેવા જવું ને, મને બૈરું લેવા ગયો એટલે તરત મને ઘરમાં લઈ જઈને એ વેવાણને પૂછ્યું કે વેવાઈને બધા વેવાણ વેવાઈને ચાર જણા ગોમના એ ભેગા છેલ્લા હતા કે અગર તમે લેવા તો આયા છો પણ મને શું કહેતા ખરેખર તમારા છોકરો જ કી બાયો છે, ઓ અને ગાછું મોકલું કે છોડીને મોકલ, અમે મોકલવા તૈયાર છીએ, પણ ઈવને એમ કીધું કે એ કી એ તો કે બાયા જેવો છે, એને મોકલી શું કરવાનું? અરે અરે હું તો હારું હોભળીને જ પાછો વળી ગયો. બોલો, એ તો લઈને આવવો તો આવશે, ના આવવો તો કોને મારે ઘેર પેલા પાણી વાળેલું છે અને પેલો છોકરો ધચંગ કરે છે ઘેર કે એટલે જવું પડે. જઈને એ શિયાની બાયલીને ચડી આવું, એ આવું તો નહીં થતું કે નકર એ લોસા પડવાના છે. જવા દેજે મને ફટાફટ ઘેર. અરે ઓહો શેમ ઊંધા લટકી રહ્યા સારા ભાઈ? હું થયું?
ઊંધા લટકી તારે હું તારી મોકની વાળે?
અરે પણ શેમ આવું બોલો છો યાર? ઓમો હું થયું છે હું?
તું તો લોકોની જ પંચાયત કરવા રહ્યો છું.
અરે લોકોની પંચાયતમાં લોસો પડ્યો છે, શું કરવાનું મારે કે લોકોની પંચાયત શરીફ ના કરવાની?
તારે તું અલ્યા તું મારો ભાઈ હોત તો મને લટકેલો ઉતારો ના લ્યા.
અરે તું ઉતરજે, પેલો પેલો ઉતર ઉતર, લટકી રહેલો હું ઉતારું છું, તું ઉતર.
ચમકીને ઉતરું લ્યા.
અને જોજે વાઘના પાછા ઠૂઠા.
આ પેલો જોજે, પેલો છોકરો મને શું કહે છે કે આ બૈરા ઓલા મને કહે છે બાયો કઈ ના છે
શું કહેતો? અરે તને એમ કીધું?
તાને.
અરે પણ ક્યાંક ખબર નહીં પડતી કે મારો ભાઈ મોટી મોટી પંચાયતો કરે છે ગામમાં અને આવી વાત અફવા ફેલાય તો શું થાય કે?
પણ તું તો મોટી મોટી ફાળ છે, પણ આ તારા છોકરાને કોઈ કી એક છે?
ખરેખર ધૂળભાઈ, હું એ આળો પંચાયતમાં જોતો ને એ ઓણામાં જ ગયેલા હતા.
તું મોટો જ નાખી એક. હા હા હા
એ મને ઘરમાં લઈ જઈને વેવાણને કીધું કે હાલો વેવાઈ તમે લેવા તો આવ્યા છો, હગા વાત હાચી છે બધી સાચી, પણ આ મારા જમાઈ બાયા જેવો છે.
હા
એક પછી મારે તો કોઈ બોલવાનું રીત ના. અને આ ઘેર આવ્યો ને તોય આ તમારી પંચાયત મારે કરવી પડી
એવું. હા, પણ આપડે તો એ તો મને એમ કહે છે કે ગામનો જ બધો કહીશ મને, પણ આ રાખવાના તાને કહેતો હો કે.
કે ગોમનો તો કે હું કમો તો એ વાત હાચી છે. મારે શું કહેવું, મારે લેવા છે એમ કઈ જવું એમ કહું છું, લેવા જોત પણ અમે કદાચ મને એ વેવાઈવાળામાં કોક મને ઘરમાં લઈ જઈને એમ કહે કે ભાઈ તમારો છોકરો બાયા જેવો છે તો મારું મોટું રહે કે.
હા, તો કશું ના કોઈના ભમરા ભાન મોકલતી.
હા બરાબર, કોકને મોકલો, હાલે આટલા વખત કોકને મોકલો ને પછી જો કદાચ પછી કેમ થાય છે પછી વાત કરીએ છીએ આપણે, બરોબર?
હા, તો એમ કરો તાન તારા તારા કોક તો કરવું પડે કે.
કેમ કે આ તો ઇજ્જતના માથે પાણી.
હા
હા બરાબર.
ઓહો
હા, ભમરા.
હા
ધ્રુવભાઈ, અને તમે શેમ કોને ફોન ઉપાડતા નહીં?
હા હા,
વેવાનો
ફોન હું વિવાનો ઉપાડો બમરુબા, એક લોસામ પડ્યો છે યાર.
અરે
હું
કંટાળી ગયા છીએ.
અરે મને ફોન તો ઉપાડવો તો. અરે યાર,
વે ભાઈ અમુક ફોન તો ઉપાડું બધું થાય, પણ હું એક લોસામ પડી જતો કે એટલે ફોન નહીં ઉપાડે. બે ટલ ઈ ઓણામાં ગયેલો હતો યાર.
આ તો બસ બધે વેવાઈઓના ઘર ખાવા જ રહ્યો છે.
આ મારા ફોન આને કર્યું કે ફોન ઉપાડતા નહીં.
અલ્યા પણ હું કહેતા હતા
કે ના કરું કે છૂટું લઈ લો, થોડી ના લીધે કે.
એ વાત હાચી છે અલ્યા, પણ આમાં હું એ જઉં તો ખરો, લેવા તો જવાનો જ છું બરોબર.
હા
આમાં આ મારા ધુળિયાને શિયાની બાયની ખરી કે પોર ઓળિયાની રીહેન બેઠી છે બોલો.
તો હા, તે તો એટલે ફોન આવશે રે તાન.
શું કરવાનું?
એટલે તમારા પર ફોન આવ્યો તો એટલે મારા પર ફોન કરે, પણ હું થોડો પંચાયતે બેઠેલો હતો કે એટલે હું ઓળી આવી કે એટલે એ જાગૃત તો કરી કે
હા,
કર કર,
તો ના તો કાલ જઈને લઈ આવી હેડો આપણે.
કાલે જઈએ જે ના આવે તો પછી લઈ આવીએ, બીજું કરીએ તાન.
લઈ આવ લઈ આવ.
આ ના લાવે તો પછી છૂટું આવી
ના પછી આ નાના ગોળજીના બે અક્ષર હા કજોણે ના બરોબર કે ધૂળભાઈ આ આપણે પૈસા લઈ લેવું ને પછી ના આવે તો ચોક વળી હોતો વૈશાખ મહિનામાં કર્યું.
ના કોઈ ના, આપડા પૈસા, હા પૈસા તો આવી બીજી લાવે. કશું કશું કશું.
હું કેવું ધૂળભાઈ વાત સાચી ખોટી?
હાશી હાશી હાશી.
સારું હેડતા ને હું જઉં ને પેલું બધું તૈયારીઓ કરાવો બરોબર.
હા
જેમ બેમનું સેમ સન સેમ નહીં ને બધું તમે આ જ્યાં કંકુતરી બંકુતરી એને હાલવાની એને હાલ દો હેડો, એ તો પછી આ કરીએ હેડો
હા, હાર હાર હા
લેજે પણ હજે તો એ
એ રે બધું લે હેડો હેડો બમરું હેડ જો આપણો
એ હા.
હેડો.
હેડ એ રે એ રે લોસો કાઢી નાખીએ અને પેલો રે રે નો નાહી જાય છે. એક તો ગળે ગળે છોકરું એક તો બતરાળ છે હારું, શું કરવાનું
તાણે આમ શું કરવાનું? કોક તો કરું.
ખરેખર તો એ જો ને ધૂળભાઈ,
હા હા
આવી પંચાયતમાં હું આજે પહેલી વહેલી ગયો બોલો.
એવું
આવી પંચાયત તો મેં કદી કરી જ નથી એમ.
એટલે હું મસ્ત મસ્ત વ્યવહાર છે કે નહીં?
ભમરુબા પેલો ખાટલો લેતો અને પિંટા પોણી પર લાગી. પિંટા બે હા મોસો લેતા કે મોસો લાવીને બે હું
લ્યો ભમરા બેહો.
એકલો ને બેહવાનું
હો અમારે રિવાજ એવો.
ચાર તો ઘણી બેસો, ઓમ બેસો બાપા, ચાર તો ઘણી
બાકા વાલે ના વધારે પાછો.
કેમ
બેસો, ઓમ જો જલ્દી જો ને કે તો હોફળાતું નહીં પાછું.
આ વળી એક તો ભેગા કર્યા છે,
અમે ફટાફટ મોકલો જેને મોકલતા એને.
દુર્ભા
આમાં આ છોકરું મગજ ખાઈ જાય.
પેન્ટા સંજીરાક લેવા જ જવાનું છે.
લેવા જ જાય છીએ. હા ખાઈ જા કે ભાઈ હાલ તો આવ્યો છું હું ગમવાની, હજી હું પાણી પીધું નહીં.
તો વણે તો બાબા હું કેવું મારે ઉદપા, તમે તો લોકોનો લેવા તો લોકોનો જો
લાવીએ છીએ બાયડી જ લાવી શકે.
અરે એ બોલાવે એટલે તો જવું પડે કે.
લોકો જવું તો પડે કે તારે મારે.
ના કે પાછું મને ખબર તો છે કે પાછું હું શું કહું છું મને ખબર નહીં રહેતી પાછી.
હા એ વાત સાચી છે, તું શાંતિ રાખ બેટા, શાંતિ રાખ.
શાંતિ રાખ, શાંતિ રાખ, એ બધું થાય.
આ આટલી 12 મહિનોથી સોંચી રાખી છે ને હજી એમ હું કેટલી સોંચી રાખું હું?
એ તો શાંતિ તો રાખવી પડે તને.
જો ભમરપા થઈ તો
હું જોઉં છું.
હા જવાના છે.
જજો, ના મોકલું તો ધોકું લઈને ફરી વળજો પાછા. તો શું કહું પાછો
અલ્યા એમ ના ફરી વળાય.
અરે હગાનો રિવાજ બગડાય
તાણ આ તાણ હગા હગામાં આ તો એક વરનું હગું ને 100 વરનો હમ ભાઈનો, આ તો એમ ના ફરી વળાય આપણો કોકનું.
નો સંભાળનું તાને ખરા તું હો.
એ શેર ખબર ના પડે
આ છોકરો તું જજે હેડે.
તમે ના જઈ શકતા તો પછી મને ઓર્ડર આલો છો.
આ છોકરો છોકરા વાળી કરી એવું છે.
તો કોઈ તો કોઈ તો કોઈ તો
ધૂળભાઈ તમે છે ને તમે લાવી હોત તો આ 12 મહિના બેહરી ના બેહી દોત.
તાણે બેહરો.
આ મારા બાપાનું કીધું તું હું એ શાનું પણ નોમ લઈશ હબું તું તો
શું કેવું ધૂળભાઈ?
અલ્યા
કીધું એક વખત
મને તો તારા બાપાએ કીધું નહીં, મને તો આદત ખબર પડી સારી તારા બાયડીની તો.
પણ આ તો જી જઈ જઈને કજિયાત કરે છે, પણ શું કરવાનું મારે આવું ના આવું.
ઓફર આલજો, ઓફર આલજો મને ખાલી જવારી કર.
હાલ્યો આવું ના આવું કરે છે, આ હગું ના બગડી જાય
એ ઓફરો ના લઈ તમે શિયા વાળી કઈ નાખો એ જઈને પછી વળી પાછું અમારો ભળવાન તો આ દુર્ભજન મારે જ આવે કે બીજા કોઈ ના આવે.
તાણે.
અને આ વચમાં ભમરુબાન શું થાય મોરબીનું?
તાણે આ મોરવીનો મરવાનો વારો આવે.
કારણ ઓ અને મારા કઈ નાખવા પડે.
એ તો મોરબી તો એ ના કરતું જાહેર ગમમાં હેડ જે પેલું ના પોણ લેજે લોટો પર જજે પછી કરીએ બધું.
એમ ના કરે છોકરા, તને સમજણ પડે છે. જા જજે તું કોમ જતો રહે ને બધું થાય છે.
પોણી ઈ જઈ પીજો મારી હારીમાં તો ઉપડાડો
આમાં અત્યારે શાણ તારી હારીમાં પકડે તો ભાઈ આ આદત જીએ છે
ફટાફટ હાથ ના જોપે
અરે જીએ છીએ ભાઈ.
તું તારે.
હા ખાતું.
લે ચલ જુદા કોઈ નહીં મેળવ.
એ ભમરુબા તઈ ફોન કરે છો એટલે હું કીધું છે ભાઈ, હું કીધું છે?
હા, ફોન તો રાતના ફોન ચાલુ. હા, તમે બે જણા આવો
હા
હા
અને થોડી લઈ લઈ જાઓ ને છૂટવા દે.
બરાબર.
બરોબર ધૂળભાઈ
હેલો.
છૂટું થા ભમરૂપા નહીં કરવાનું પાછું.
નહીં કરે કા તાર લપાઈ જતા
ના લાબાની સ, લાબાની સ,
આ તો કદાચ રે ના આવે તો બીજું ચીજું કોઈ કે ના કાલે મને પંચાયતમાં કીધું એ કે તો પછી મારે શું કરવાનું કહો?
હા
એ મારો બાપુ જવાબદારી લે.
અરે કેમ કરવો તો કરજો કે જો
ચિંતા તારી વાત ગમો થઈ જ તારી
હા આ એક તો મારો ઓને કેવું પડે, બતાવવું પડે કે મારા
એટલે જ મારે આટલા આવું પડે. બોલ, શિયાળ પેલું કઈ થોડું ચાલે
ના તમે જો ફટાફટ લઈ આવજો.
ભમરૂભા છોકરાને
તાર
તાણ આ જોજો
શીખવાડે છે શું?
આ આવા ના આવા છે.
આવું ના આવું છે આપણું જાય યાર.
મારી આબરૂ ના જાય તાણ.
ભમરૂપા કે એવું હતું તો હું મને હગું કરાવ્યું હતું એમ ના કી બધો વાત.
અત્યારે બાપા બાપા પડું નહીં.
ભમરૂભા તમે છોકરાને આમ શીખવાડતા પોણી તો નહીં સર આવતા કા?
હા, કોઈને ના હતા ગમો વાતો થઈ છે
તાને ગામમાં તો હક થતી.
તાણ. હું
બસ બાપા આમાં પટી ગયું, પૈસા જોઈએ જઈ ફટાફટ.
હા સારું યાર, હું ભાડું આલું.
લેજો બધા જો ભલે
લે ધુળા.
એ મારા ભાઈ હકલ્યો છે ને.
હા, હું આવું છું, ધુળા કોઈ જરૂર નહીં, બરોબર?
ઓ.
ધૂળો સોરી ઘેર અને આ મારા પાસે આખો કૂવો હોનો રહેશે યાર.
હા. હા હા.
હા, હેડ ચાલ.
શું કેવું, બે જણા હાથી જઈએ એટલે આખો દાડો ઓદરો બગાડી નાખો તો ઘઉં બહુ થઈ ગયો, આ ડુંગળી ફુંગળી શાક ઓદરો ખાઈ જઈ.
એ હા. ના ના.
આપણે જઈને આવતા રહીએ અને શું કેવું થાય છે, બરોબર?
હા, બેટા.